હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. આજે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, માટે આજે પહોંચી ગયા છીએ કોટડા. આ મસ્ત મજાનો દરિયાનો નજારો કિનારો છે, તો ઠેઠ લગન વિડીયોમાં બિના રહેજો. તમને પણ હું દરિયો દેખાડું અને મસ્ત મજાનું ચામુંડા માતાજીનું મંદિર છે, તો તમે પણ અમારા ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા માટે પધારો અને અમારા વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ છે દરિયા કિનારો અને આ છે ચામુંડા માતાજીના ધજાના દર્શન કરી લેજો અને અમારા વિડીયોમાં ઠેઠ લગન બના રહેજો. આ મસ્ત મજાના મોજા અત્યારે ઉછાળા મારી રહ્યા છે, તો તમે પણ આ દરિયામાં જોવા માટે પધારો. અને આ મસ્ત મજાની દુકાનનું લોકેશન છે, આ બધી દુકાનો છે. આ છે સબૂતરો, પક્ષીઓને સણ, અને આ છે કાળિયા ભીલની જેમ કાળિયો ભીલ જો આ અહીંથી ધુપકો મારતો અને દરિયામાં રાસ કરતો, એ જ આ ઊંચા કોટડા ચામુંડા માતાજીનું ધામ છે. મસ્ત મજાનું અને દરિયો પણ મસ્ત મજાનો છે, તો તમે પણ આવો તો અહીંયા એક ફોટાનું લોકેશન છે. સારા મસ્ત મજાના ફોટા અને શૂટ કરવાની ખૂબ મજા આવે છે અને દરિયો ખૂબ ભરતી ઓળે પણ ફૂલ આવેલી છે અને મસ્ત મજાની તો સામે એક બોટ દેખાય છે. આ છે ઊંચાગઢ કોટડા, કાળિયા ભીલની વસને વાતો કરતા ચામુંડા માતાજી. બધા ધજાના દર્શન કરી લેજો, આપણે માથે ગયા નથી, માટે અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટમાં જરૂર લખી નાખજો જય ચામુંડા માતાજી. આ મસ્ત મજાનો દરિયો છે, મસ્ત મજાનો દરિયો છે. આ પેલું ચામુંડા માતાજી, હા, ઊંચાગઢ કોટડા. આ છે કોટડા. અહીંયા મસ્ત મજાના મોજા છે, તો કેવો મસ્ત મજાનો દરિયા કિનારો છે. તો ઠેઠ લગન વિડીયોમાં બિના રહેજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ છે ભોજનાલય શાળા. આ છે મેન દ્વાર. આ છે કોટડા મેન દ્વાર.